નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર. જેસીએન જેસી શ્રેષ્ઠ વિદ્યા સંકુલ, સિટી ગાર્ડન, મંકોડિયામાં મતદાન જાગૃતિ અભિયાન બે હજાર ચોવીસ અંતર્ગત વિવિધ જનજાગૃતિ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે, જેમાં તાજેતરમાં શાળાના બસો બત્રીસ જેટલા વિદ્યાર્થીઓ દ્વારા જનજાગૃતિ રેલીમાં જોડાયા હતા અને આ ઉપરાંત શાળામાં મતદાન સંકલ્પ, નિબંધ સ્પર્ધા, વક્તૃત્વ સ્પર્ધા, ક્વિઝ, પોસ્ટર, ચિત્ર સ્પર્ધા જેવી વિવિધ સ્પર્ધાઓ યોજાઈ હતી. બીલીમોરામાં શ્રી કાર્તિકેય સ્વામીની જન્મજયંતિ વિવિધતામાં એકતા, એક પરિવારની નવી અનોખી શૈલીમાં ઉજવવામાં આવી. દર વર્ષની જેમ આ વર્ષે પણ દેવાધિદેવ મહાદેવ અને પાર્વતીજીના પુત્ર અને શ્રી ગણેશજીના ભાઈ શ્રી કાર્તિકેય સ્વામીની જન્મજયંતિની ઉજવણી નિમિત્તે એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રાષ્ટ્રીય શિવદલ પરિવાર વતી તમામ સનાતની હિન્દુ ધર્મ પ્રેમીઓ અને ભક્તોને આદરપૂર્વક આમંત્રિત કરીને સો કિલો મોહનથાળ પ્રસાદીનું વિતરણ કરીને સુંદર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાતના એકમાત્ર international certified career coach doctor Mehulji Thakkar દ્વારા ઓડિયો વિઝ્યુઅલ તાલીમ. ધોરણ દસની બોર્ડની પરીક્ષા પૂરી થવાથી તણાવગ્રસ્ત સમયમાંથી હાલમાં જ મુક્ત થયેલા અને હવે ઉજ્જવળ કારકિર્દી તરફ મીટ માંડી રહેલા વિદ્યાર્થીઓ અને સાથે જ વાલીઓ માટે નવસારી જિલ્લાના જાણીતા શિક્ષણવિદ બાબુભાઈ સાહેબ અને તેમની ટીમ, યુવા અને અનુભવી તજજ્ઞો દ્વારા નવસારીની જાણીતી એસએસ અગ્રવાલ પબ્લિક સ્કૂલ ખાતે શ્રેષ્ઠતમ કારકિર્દી પસંદગી માટે દિશા સૂચન દ્વારા સિદ્ધિના શિખરો સર કરવાનું આત્મબળ પૂરું પાડવાના ઉમદા હેતુથી કેરિયર ગાઈડ્સ એવા સેમિનારનું સફળ આયોજન કરવામાં આવેલ છે. શું તમે શાંતિથી ઊભા રહીને વિચારો છો? કઈ ખબર પડે છે કે નહીં, ક્યાં સુધી આપણે ભાડાના મકાનમાં રહેવું છે? હવે તો પોતાનું ઘર લઈએ ને, અને એના માટે લોન કરવી પડશે, તો વિચારો કે કઈ રીતે લોન કરાવશું?
આટલી બધી ચિંતા કરવાની શું જરૂર છે? આપણી પાસે હિરલભાઈ પસ્તાકિયા છે. હિરલભાઈ પસ્તાકિયા કે જેઓ બીઓબી, એસબીઆઈ જેવી રાષ્ટ્રીયકૃત બેંકોમાંથી ઓછા વ્યાજે આપણને હોમ લોન અપાવશે, એટલે કોઈ ટેન્શન લેવાની જરૂર નથી. મારી હિરલભાઈ સાથે વાત થઈ ચૂકી છે અને હિરલભાઈએ મને કીધું છે કે મહેશભાઈ, કોઈ ચિંતા કરવાની જરૂર નથી, ડોક્યુમેન્ટ્સ આપો અને લોન મેળવો, એ પણ ઓછા વ્યાજે અને રાષ્ટ્રીયકૃત બેંકોમાંથી. તો તમને પણ કહી દઉં છું કે જો તમારે હાઉસિંગ લોન લેવી હોય તો કોઈ ચિંતા કરવાની જરૂર નથી. સ્ક્રીન પર દેખાતા નંબર ઉપર હિરલભાઈનો સંપર્ક કરો, આપને પણ ઓછા વ્યાજે અને રાષ્ટ્રીયકૃત બેંકોમાંથી સીધી હોમ લોન મળી જશે.
શા માટે સરપોર ગામ બદલાયું પોલીસ છાવણીમાં? વધુ માહિતી માટે જુઓ નવસારી લાઈવનો વિશેષ અહેવાલ. નવસારી જિલ્લાના વિદ્યાર્થીઓ વિવિધ કલાત્મક પ્રવૃત્તિના માધ્યમથી નાગરિકોને મતદાનનું મહત્વ સમજાવ્યું. ત્યારે લોકસભા સામાન્ય ચૂંટણી અંતર્ગત મહત્તમ મતદાન થાય તે હેતુસર નવસારી જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા સ્વીપ અંતર્ગત ખાસ મતદાન જાગૃતિ અભિયાન હાથ ધરવામાં આવી રહ્યા છે. ત્યારે નવસારી જિલ્લાની શાળાઓના વિદ્યાર્થીઓ, શિક્ષકો અને વાલીઓએ સાથે મળીને હું અવશ્ય મતદાન કરીશ અને લોકશાહીને મજબૂત બનાવીશ તેવા સામૂહિક શપથ લીધા હતા અને શાળાઓમાં યોજાઈ રહેલ પોસ્ટર ડિઝાઇન, ચિત્ર સ્પર્ધા અને નિબંધ સ્પર્ધામાં વિદ્યાર્થીઓ ઉત્સાહપૂર્વક જોડાઈ રહ્યા છે અને સૌ વિદ્યાર્થીઓ પુખ્ત વય થયા બાદ મતદાર યાદીમાં નામ નોંધાવવા અને તમામ ચૂંટણીઓમાં મતદાન કરી લોકશાહીની ફરજ બજાવવા માટે સંકલ્પબદ્ધ થઈ રહ્યા છે.
નવસારી ફુવારા ખાતે દાબુ હોસ્પિટલની સામે આવેલી દાબુ લો કોલેજના ગ્રાઉન્ડની અંદર જે ઝાડનો કચરો પડ્યો હતો તેમાં આગ ભભૂકી ઉઠી હતી, જેની જાણ નવસારી ફાયરને કરતા નવસારી ફાયરનો એક બંબો ઘટનાસ્થળે પહોંચ્યો હતો અને તેઓએ દ્વારા આગ પર કાબુ મેળવી લેવામાં આવ્યો હતો. સદનસીબે કોઈ જાનહાની થવા પામી ન હતી અને આગ શેના કારણે લાગી તે જાણી શકાયું નથી.
નિરાલી હોસ્પિટલમાં યોજાયો કાન, નાક અને ગળાના રોગોનો ફ્રી કેમ્પ. વધુ માહિતી માટે જુઓ નવસારી લાઈવનો વિશેષ અહેવાલ. નવસારીના બીઆર ફાર્મ અને ઓમ પાર્ટી પ્લોટમાં યુવાધન ધૂળેટીના રંગોમાં રંગાયો. વધુ માહિતી માટે જુઓ નવસારી લાઈવનો વિશેષ અહેવાલ. શ્રી જલારામ ધામ આમધરા આયોજિત Unity Cup two thousand twenty four cricket ટુર્નામેન્ટમાં મૈત્રી ડેકોરેશન પીપલગભાણ ટીમ ચેમ્પિયન બની. શ્રી જલારામ ધામ નવયુવક મંડળ આમધરા દ્વારા ત્રેવીસ, ચોવીસ, પચીસ માર્ચ બે હજાર ચોવીસ દરમિયાન યુનિટી કપ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સાદકપુર, સોલધરા, આમધરા, પીપલગભાણ, કલિયારી, મોગરાવાડી, વાડ, બામણવાડા ગામના ખેલાડીઓએ ભાગ લીધો હતો. ઓક્શન દ્વારા આઠ ટીમોમાં ખેલાડીઓની વહેંચણી કરવામાં આવી હતી અને ટુર્નામેન્ટની ફાઇનલ મેચમાં મૈત્રી ડેકોરેશન પીપલગભાણ અને એન વોરિયર સાદકપુર ટીમ ટકરાઈ હતી, જેમાં મૈત્રી ડેકોરેશન પ્રથમ બેટિંગ કરતા આઠ ઓવરમાં ત્રણ વિકેટ ગુમાવી અઠ્ઠાણું રન કર્યા હતા, જેની સામે એન વોરિયરે ટીમે આઠ ઓવરમાં પાંચ વિકેટ ગુમાવી ચોર્યાસી રન બનાવવામાં આવ્યા હતા. ત્યારે મૈત્રી ડેકોરેશન પીપલગભાણ ટીમ ચેમ્પિયન બની હતી.
પ્રિય ગ્રાહક મિત્રો, શું તમે એસકે કન્સલ્ટન્સી દ્વારા એમના ગ્રાહકોને અપાતા સંપૂર્ણ સુરક્ષાના કોન્સેપ્ટ વિશે જાણો છો? નહીં? તો આવો જાણીએ. સંપૂર્ણ સુરક્ષાનું સર્વપ્રથમ પાસું છે ટર્મ પ્લાન. ટર્મ પ્લાન તમારા જીવન મૂલ્યને જોખમ સામે વીમાના રૂપમાં રક્ષણ આપતું એક માધ્યમ છે, જે તમને તમારી આજને માનસિક શાંતિ અને આવનારી કાલને તમારી ગેરહાજરીમાં પરિવારને આર્થિક મદદરૂપ થનારું સાધન છે. બીજું પાસું છે મેડિક્લેમ. ઓચિંતી માંદગી ક્યારેય બતાવીને નથી આવતી, પણ જ્યારે પણ આવે છે ત્યારે આર્થિકપણે ખૂબ જ દુઃખદ હોય છે, જો આપણે પૂરતો સ્વાસ્થ્ય વીમો લીધો ના હોય તો. અને ત્રીજા પાસાની વાત કરીએ તો ત્રીજું પાસું છે અકસ્માત વીમો. અકસ્માત હંમેશા અચાનક જ થાય છે અને જો એના લીધે કોઈ આજીવન અપંગતાનો સામનો કરવો પડે ત્યારે પૂરતો અકસ્માત વીમો આવનારા જીવનને આર્થિકપણે ખૂબ જ સરળ બનાવી દે છે. આ સિવાય તમે ક્રિટિકલ ઇલનેસ અને હોમ ઇન્સ્યોરન્સ પણ સમજી અને લઈ શકો છો એસકે કન્સલ્ટન્સીના માર્ગદર્શન હેઠળ અને આ જોખમો સામે રક્ષણ પ્રાપ્ત કરી શકો છો. હવે રોકાણની વાત કરીએ તો મોંઘવારી કરતાં વધુ વળતર મેળવવા અને ખૂબ જ ઓછા રિસ્ક સાથે મહત્તમ રિટર્ન્સ મેળવવા માટે એસઆઈપી થકી મ્યુચ્યુઅલ ફંડ્સમાં રોકાણ કરી શકાય છે. દસ હજાર રૂપિયાની દર મહિને એસઆઈપી કરી તેર ટકા અપેક્ષિત વળતર તમને મળે. પાંચ વર્ષે દસ લાખ, દસ વર્ષે પચીસ લાખ, પંદર વર્ષે પચાસ લાખ અને વીસ વર્ષે એક કરોડ જેટલા રૂપિયા તમે ભેગા કરી શકો છો અને આ બધું જ થઈ શકે છે ઘર બેઠા એસકે કન્સલ્ટન્સીના માર્ગદર્શન સાથે. તો આજે જ એસકે કન્સલ્ટન્સીના સોના પરમાર અને કમલેશ પરમારનો સંપર્ક કરો અને આ બધા જ પાસાઓ વિશે જાણો, સમજો અને ઉચિત નિર્ણય લઈને તમારા નાણાકીય જીવનને સંપૂર્ણપણે સુરક્ષિત કરો. તો સરનામું નોંધી લો: એસકે કન્સલ્ટન્સી, ચીમનાભાઈ ચોક, જૂનો વાંદરી મહોલ્લો, શક્તિ ફાફડાવાળાની લાઇનમાં, મહિલા પ્લાસ્ટિકની સામેની ગલીમાં, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો. નવસારીમાં આંતરજ્ઞાતીય લગ્ન કરનાર પ્રેમી જોડું પોલીસ સમક્ષ હાજર થતા બબાલ. નવસારીના સરપોર ગામનું પ્રેમી યુગલ પોલીસ મથકે હાજર થતા પોલીસે બંને પરિવારોને સમજાવ્યા. તેમ છતાં પણ પોલીસ મથકે બે જૂથ સામસામે થયા બાદ પણ નવસારી તાલુકા ભાજપ પ્રમુખ મુકેશ પટેલ પર હુમલો કરવામાં આવ્યો. હુમલા બાદ સરપોર ગામે યુવતીના ઘર બહાર ટોળું ભેગું થયું અને ગામમાં ભેગા થયેલા ટોળાને કારણે જિલ્લા પોલીસનો કાફલો ખડકી દેવામાં આવ્યો. આક્રોશિત ટોળાને સમજાવવા જતા કેટલાકે સ્થિતિ બગાડવાનો પ્રયાસ કર્યો, ત્યારે ટોળાએ પોલીસ સાથે માથાકૂટ શરૂ કરતા પોલીસે હળવો લાઠીચાર્જ કર્યો. ઘટનાને પગલે જિલ્લા પોલીસ અધિક્ષક સહિત ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને પોલીસે ઘટના સ્થળેથી હોબાળો કરનારા લોકોના વાહનો ડિટેઇન કર્યા. સરપોર ગામમાં શાંતિ વ્યવસ્થા જાળવવા પોલીસ બંદોબસ્ત ગોઠવાયો છે અને પોલીસે સમગ્ર પ્રકરણમાં રાયોટિંગ સહિતની કલમો હેઠળ ફરિયાદ નોંધવાનો પ્રારંભ કર્યો છે.
Shri Akshar Purushottam Swaminarayan સંસ્થા હરિધામ સોખડા સંચાલિત આત્મીય સત્સંગ મંડળ નવસારી દ્વારા ધૂળેટીના પર્વ નિમિત્તે નવસારીમાં ડાન્સિંગ ફુવારામાં સત્સંગ સમાજના યુવાનો માટે સ્પેશિયલ ધૂળેટીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ દ્વારા યુવાનોને અવનવી રમતો તેમજ મનોરંજન કરવામાં આવ્યું હતું અને યુવાનોને નિર્વ્યસની થવાનો સંદેશો આપવામાં આવ્યો હતો. વાંસદા તાલુકામાં મનરેગાના શ્રમિકોને બે માસથી પગાર ન મળતા હોળી ધૂળેટીનો રંગ ફીકો. વાંસદા તાલુકાની ગ્રામ પંચાયતોમાં રોજગારીની જરૂર હોય તેવા ગરીબ કુટુંબના પુખ્ત વયના સભ્યોને મનરેગા યોજના હેઠળ સો દિવસની રોજગારીની બાંહેધરી આપે છે, પરંતુ હાલમાં મનરેગા હેઠળ કામ કરતા શ્રમિકોને છેલ્લા બે મહિનાથી તેમના કામનો પગાર મળ્યો નથી, જેને લઈને અનેક ગરીબ કુટુંબોની હોળી ધૂળેટી બગડી છે. શ્રમિકોને તેમના કામના પૈસા ન મળતા બજારમાં પણ મંદીનો માહોલ છે. પૈસાના અભાવે શ્રમિકો ખરીદી કરી શકતા નથી, તેમની હાલત પણ કફોડી બની રહી છે. આદિવાસી બહુલ વિસ્તારમાં હોળીના પર્વનું ખૂબ જ મહત્વ છે, ત્યારે વાંસદા તાલુકાની તમામ ગ્રામ પંચાયતોમાં મનરેગા યોજના હેઠળ ઘણા શ્રમિકોએ મજૂરી કરી હતી અને સામી હોળીએ છેલ્લા બે માસથી સરકાર દ્વારા પગાર નહીં કરાતા શ્રમિકોની હાલત કફોડી બની છે. નવસારીના વિરાવળ રાવરિયા બાપા મંદિર ખાતે મોરને કરંટ લાગતા મોત. રાત્રિના સમયે જીબીના થાંભલામાંથી કરંટ લીકેજ થતો હતો, જ્યાં રાષ્ટ્રીય પક્ષી મોર ત્યાં આવી જતા કરંટ લાગતા ઘટના સ્થળે મૃત્યુ નિપજ્યું. મોરની જગ્યાએ કોઈ માણસ હોત તો તેના પણ આવા જ હાલ થયા હોત. ત્યારે જીબીની બેદરકારીને કારણે એક રાષ્ટ્રીય પક્ષી મોરનું મૃત્યુ નિપજ્યું. વન વિભાગ દ્વારા મોરના મૃતદેહનો કબજો મેળવી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પોલીસ રાષ્ટ્રીય પક્ષી મોરની હત્યા માટે બેદરકાર જીબીના જવાબદાર અધિકારી સામે ગુનો નોંધશે કે કેમ તે જોવાનું રહ્યું. હવામાનની વાત કરીએ તો આજ રોજ નવસારીનું મહત્તમ તાપમાન છત્રીસ પોઈન્ટ પાંચ અંશ સેલ્સિયસ જ્યારે લઘુત્તમ તાપમાન અઢાર પોઈન્ટ શૂન્ય અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે છન્નું પર્સન્ટ જ્યારે સાંજે પચાસ પર્સન્ટ રહ્યું હતું. હવાની ગતિ બે પોઈન્ટ બે કિલોમીટર પ્રતિ કલાક ઉત્તરથી પશ્ચિમ તરફ રહી હતી. શું તમે મોબાઈલ અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમ ખરીદવા માંગો છો? તો આજે જ પહોંચી જાઓ ઉમિયા મોબાઈલ, કે જ્યાં તમને દરેક કંપનીના તમામ મોડલોના મોબાઈલ હાજર સ્ટોકમાં મળી રહેશે. સાથે જ તમને ઇલેક્ટ્રોનિક્સ આઇટમ્સ જેવી કે A C, L E D T V, fridge, air cooler, speaker, headphone, mini પંખા તેમજ અન્ય ઇલેક્ટ્રોનિક્સ એસેસરીઓ પણ ઉપલબ્ધ છે. તો આજે જ સંપર્ક કરો ઉમિયા મોબાઈલ. સરનામું નોંધી લો, ઉમિયા મોબાઈલ, ગણેશ શિશુદ્રા રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.